નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસ અને વાર મંગળવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ સો ટકા સાચા. તો ચાલો તે જોઈ લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે બી વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં મારો વિડીયો તમારા પાસે પહોંચી રહેશે. તો ઊંઝા તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે અઢારસો આડત્રીસથી પચીસો એક, ઈસબગુલ જે છે ત્રેવીસો પચાસથી ઓગણત્રીસો સત્તર, તલ સફેદ જે છે બે હજારથી ઓગણત્રીસો એકત્રીસ. અને પછી હવે આગળ છે સુવા જે છે અગિયારસો એકત્રીસથી પંદરસો પાંત્રીસ, રાયડો જે છે અગિયારસો ત્રેપનથી અગિયારસો ચોપન, વરિયાળી જે છે બારસોથી સાડત્રીસો. અને હવે છેલ્લે છે જીરું, જેનો નીચો ભાવ છે એકતાલીસો ચાલીસ અને ઊંચામાં ઊંચો ભાવ છે પાંચ હજાર પાંચ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.